ગાઈઝ, ગેમની અંદર એક જબરદસ્ત ખતરનાક ગ્લિચ આવી ગયું છે, જેનાથી તમે બ્લુ પ્રિન્ટ અનલિમિટેડ લઈ શકો છો. મતલબ તમારે જેટલા બ્લુ પ્રિન્ટ જોઈતા હોય એટલા લઈ શકો છો. આ ગ્લિચ કેટલા સમય સુધી કામ કરશે કે ખબર નથી, અને આમાં આઈડી બેન થવાના ચાન્સ જરાય નથી, કારણ કે ઘણા બધા લોકો, ઘણા બધા પ્લેયર આને એકસાથે યુઝ કરશે તો બધાની આઈડી તો ગરીનાવાળા બેન ના કરી શકે, કારણ કે તમને ખબર છે કે પહેલાંથી જ પ્લેયર ઓછા થઈ ગયા છે અને જો આઈડી બેન કરે તો કેટલા બધા પ્લેયર ઓછા થઈ જાય. અને આ આ જે ગ્લિચ છે એ ઘણા બધા પ્લેયર યુઝ કરી રહ્યા છે. સિમ્પલી તમારે ઇન્ક્યુબેટરમાં આવવાનું છે અને અહીંયા એક્સચેન્જની અંદર આવી જવાનું છે. એક્સચેન્જમાં આવ્યા બાદ અહીંયા નીચે સ્ક્રોલ કરીને આવવાનું છે અને બ્લુ પ્રિન્ટ જે છે એના પર ક્લિક કરીને અહીંયા એક્સચેન્જ ઉપર ક્લિક કરી નાખવાનું છે. અહીંયા લખેલું છે કે ખાલી બાઉન્ટી ટોકનના બદલે મળે છે, પણ બાઉન્ટી ટોકન પણ કટ નથી થતા. અહીં શકો છો એક બ્લુ પ્રિન્ટ મળી ગયું. આ રીતે તમે ઘણા બધા અનલિમિટેડ, મતલબ યાર શું કહેવું, બસો, ત્રણસો, ચારસો, પાંચસો બ્લુ પ્રિન્ટ લઈ શકો છો. તમે વિચારતા હશો એટલા બધા બ્લુ પ્રિન્ટ અમે શું કરશું? તો ગાઈસ, આની અંદર જો તમને ભવિષ્યમાં કોઈ સારું બંડલ આવે અથવા તો કોઈ સારી ગન આવે ઇન્ક્યુબેટરની અંદર, તો આ જે બ્લુ પ્રિન્ટ હશે તો એના બદલામાં તમે જે ગન સ્કિન આવી હોય અથવા તો બંડલ આવ્યું હોય એનું બ્લુ પ્રિન્ટ એક્સચેન્જ કરી શકશો. ઓકે, તો અત્યારે જેટલું બને એટલા તમે જે છે બ્લુ પ્રિન્ટ કાઢી લેજો અને એકદમ જબરદસ્ત ગ્લિચ છે અને અહીંયા બ્લુ પ્રિન્ટ પણ બતાવે છે. જો કે એવું નક્કી નથી કે રહેશે કે નહીં રહે, પણ રહી જાય, મતલબ ગરીનાવાળા પાછા ના લે તો આપણો જ ફાયદો છે. ઓકે, તો યાર વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર ના હોય સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વીડિયો આપણી માતૃભાષા ગુજરાતીની અંદર જોતા રહેવા માટે. અને હા ગાઈસ, આનો ગ્લિચનો કોઈ ટાઈમ નથી, ગમે ત્યારે લોકો ફિક્સ કરી શકે છે. અને જોઈ શકો છો આપણને ઘણા બધા બ્લુ પ્રિન્ટ મળી ગયા છે, આઠ થઈ ગયા છે મારી પાસે, અને હજી પણ હું અહીંયા એક્સચેન્જ કરીશ જ.